નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નવ પચાસ, નવસો રાખજે. નવ પચાસ, હજાર હજાર પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન એક હજાર ને અઠાવન માં એક હજાર અઠાવન માં લખો ઓફિસર.
એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં તો સારી છે, કડવાળી છે. એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી.
લાલા બારસો માં જાય લખભાઈ.
છાસઠ નંબર મગફળી છે, બારસો રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળી છે ને આવી છે, જોઈ લો. છાસઠ નંબર છે, બારસો રૂપિયા ભાવ થયો આજનો, જોઈ લો ક્વોલિટી.
હજાર ને સિત્તેર, નવ પચાસ રાખો, પચાસ પંચાવન એક પાંચ પંચોતેર એંસી પંચ્યાસી પચાસ હજાર બે ચાર હજાર બે ચાર છ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ હજાર ને બત્રીસ હે તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પડતા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ માં લખો ભાઈ એક હજાર પચાસ
એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો કડવાળી છે, પણ વજનમાં સારી છે. એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી.
આડત્રીસ ચાલીસ હે ભાઈ ઓગણચાલીસ રૂપિયા લખો ગોવર્ધન એક હજાર ને ઓગણચાલીસ.
આ મગફળીનો ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં હળવીને ડેમેજવાળો માલ છે, જોઈ લો ક્વોલિટી. એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ થયો આનો. જી વીસ મગફળી છે, એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થયો જી વીસનો આજનો, જોઈ લો ક્વોલિટી.
એસી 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 ચોરાસી છ્યાસી નેવું બાણું ચોરાસી અઠાણું અગિયારસો અઠાણું અઠાણું લોકો બંસી થાય.
એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કડ વગરની અને વજનમાં પણ સારી છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. જોઈ લો ક્વોલિટી.
નવસો ને પચાસમાં લખો બજરંગ.
નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો બીટી બત્રીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ડેમેજવાળો અને કડવાળો માલ હે. નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો આજનો બીટી બત્રીસનો. જોઈ લો ક્વોલિટી.
અગિયાર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર થયા. સોતેર બોલ ફટાફટ બ્રેક બહુ નો મારો તો
એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ થયો એ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. જોઈ લો.
સોળ બાવીસ પચીસમાં અગિયારસો ને પચીસમાં છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ત્રીસ અગિયારસો ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ અગિયારસો ને ચાલીસ માં લખી નાખો ભાઈ. હાલો હિન્દુસ્તાન.
અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની, કાંઈ ઘટે નહીં, કડ વગરની અને વજનમાં પણ સારી છે. અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી, સુપર જીવીસ. આ
પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ આઠસો ત્રીસ આઠસો ત્રીસ માં લોકો બજરંગ.
ઓગણચાલીસ નંબર મગફળી છે. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટીનું ફોફું ને વરસાદમાં પલળેલું ને એવું છે. આના આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. જોઈ લો ક્વોલિટી. અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો એ જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર જીવીસ, હા, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, કડ વગરનો માલ હે. અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો જીવીસનો. જોઈ લો ક્વોલિટી. નવસો ને વીસ રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો વરસાદમાં પલેળી, ડેમેજવાળો, હળેલું ને બધું મિક્સમાં, મીડિયમ ક્વોલિટીની કહીએ તો સારું. નવસો ને વીસ રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ મગફળીનો ભાવ અગિયારસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે. જોઈ લ્યો, અગિયારસો રૂપિયા ભાવ થઈ થઈ ગયો આનો. જોઈ લ્યો ક્વોલિટી.
હજાર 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ હજાર ને પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, અઠાવન. અને ભાઈ છપ્પન માં લખો મહાવીર.
એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ થયો બીટી બત્રીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે અને કંઈક કંઈક ડેમેજવાળો માલ હે, જોઈ લો. એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ છે બીટી બત્રીસનો આજનો, જોઈ લો ક્વોલિટી.